ન ન પકડવું હો, ન પકડવું. હા, આપી આપી જ પાછળ ખોલ લેજો.
અહીંયા
હાલો હાલો, હું આવું છું. હાલો હાલો, બેસી જાઓ. બાજુ
નહીં હાલે, નહીં હાલે.
બસ બસ બસ
હા હા, માં જ લાજ રાખે બેન.
બસ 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 બસ. શું છે? ઘી નાખી દે ખીચડીમાં, ઘી નાખી દે. સીતારામ બોલો, સીતારામ. ચલો, મીનાબેન થઈ ગયા છે એકદમ સરસ મજાના તૈયાર. શું છે? ઘી નાખી દે ખીચડીમાં, ઘી નાખી દે.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે આપણે સંત કબીર રોડ માર્કેટિંગ યાર્ડની બાજુમાં આવ્યા છીએ. ત્યાં એક બેન છે જે આવી હાલતમાં ત્યાં રોડ ઉપર રહે છે, એટલે આપણે એમને લેવા સાથે આવેલા છીએ.
થાય એ લોકો કાંઈ અવળો વિરોધ ઉઠાવે અને આપણે ખોટા મુશ્કેલી મુકાઈએ એટલે તો પછી અત્યારે આવું એવું કરવું પડે કે આનો નજીકના પોલીસ સ્ટેશનથી આપણે રિપોર્ટ બિનવારસીનો કરાવવો પડે, એટલે કાંઈ એકસો એકાસી બોલાવીને ઇન્ફોર્મ કરવું.
અહીંયા છોકરાઓ, નાના છોકરાઓ એટલા હેરાન કરે, મોટા રાતના બુલેટ
એમને હું ઘણા ટાઈમથી ઓળખું છું આમને. આ કેસ મેં પાંચેક વર્ષ ઉપરથી લીધેલો છે. લઈ જાઉં છું એ કોઈ પ્રોબ્લેમ નથી, પણ આપણે નજીકના પોલીસ સ્ટેશનનો રિપોર્ટ કરાવી નાખવાનો. અને અહીંયા જે લાગતું હોય ને તમને એને જાણ કરી
કોરોના પોલીસ ચોકી લાગે.
તો એમને છે ને ફોટો પાડી અને ખાલી એક અરજી આપી દે જાણે કે ભાઈ આવી રીતે આ તકલીફમાં છે તો અમે એમને આશ્રમ પર મોકલીએ છીએ.
અત્યારે બિહારી લઈ જવા પડે કે પેલા અરજી લઈ?
ના ના ના, ફોટો પાડી દે ને અરજી તો આપણે લખીને લઈ લેવાની, ખાલી ફોટો પાડીને દેખાડી દેવાના આ કન્ડિશન છે, કરી દે સાઈન, કોઈ ના નહીં પાડે. એ બેહાડી લઈ જવું તો લખવું પડશે.
હા,
બહુ બુખાર છે, કોઈ હાથમાં આવે એમ નથી. ના ના પકડવું હો, ન પકડવું. હા, આપી આપી જ જાઉં છું. કોફી પીધી? કોફી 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 પીવડાવો, કોફી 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 પીવડાવો. હાલો હાલો હાલો, કોફી કોફી પીવડાવું. કોફી
પાડી દો.
કોફી મૂકી દઉં.
કોફી પીવે ને, કોફી પીવે ને,
કોફી કોફી પીને પાછી કોફી પી લે પેલા.
કોફી પીવી હે ને? આ ભૂરા કોફી બનાવ.
હા, અહીં બેસી પી લ્યો, કોઈ હેરાન નહીં કરો, કોઈ હેરાન ન કરે.
અહીં બે જાઓ, અહીં બે જાઓ,
અહીં આવો, અહીં આવો, અહીં બેસીને કોફી પી લ્યો. અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. કોફી કોફી પી લ્યો, કોફી પી લ્યો. બેસીને એને ગાડીમાં બેહાડી, ગાડી બેહાડી મોકલી, ગાડીમાં બેહાડી.
અહીં બે જાઓ, અહીં બે જાઓ, કોફી બનાવે.
કાંઈ નહીં કરે. મેં આને માસૂમ સ્કૂલમાં જ લેવડાવ્યા હતા, માસૂમ સ્કૂલની અંદર જ.
હા,
શું નામ છે તમારું? હે મીનાબેન, તમારા મમ્મી પપ્પા ક્યાં રહે છે? ક્યાં રહે?
સામે તમારો દીકરો શું કરે છે? દીકરો દીકરો શું કરે?
તમારો છોકરો ક્યાં રહીએ?
છોકરો ક્યાં છે? હાલો, અહીંયા પાછળ ખોલ લેજો.
અહીંયા
હાલો હાલો હાલો, હું આવું છું. હાલો હાલો, જલ્દી. નંબર છે પાછળ છે. ફોટો લઈ લ્યો. અંદર અંદર વયા જાઓ. હું બેહું બેહું, તમે થોડાક અંદર બેહો તો બેહું, નહીં જગ્યા નથી તો કેમ બેહીશ? થોડાક અંદર બેહો. હાલો હાલો. હે, કાંઈ કાંઈ ન કરું હો, કાંઈ ના કરું.
હું ખાવ છો? દ્રાક્ષ ખાવ? વાહ ભાઈ વાહ. ભાઈવી હે કેવી હે? હે ખાટી લાગે કે મીઠી? મીઠી હે. વાહ ભાઈ વાહ. અમારા પ્રભુજી મસ્ત મજાની મીઠી મીઠી દ્રાક્ષ ખાય છે. હાલો એમ કે તમે બધા ખાવા હાલો. દેવાની આપણે કોઈને નથી દેવાની. હે ખાવા માંડો.
ચલો, અમર રથ છે એ પ્રભુજીને લઈ અને અમરધામ આશ્રમ પર પહોંચી ગયો છે. થોડી જ વારમાં પ્રભુજીને ફ્રેશ કરી અને ફરી પાછા એમને સરસ મજાનું જીવનને જીવતા થાય એવી અમરમાને પ્રાર્થના કરી અને વ્લોગમાં મળતા રહેશું. સતદેવીદાસ બોલો જી મીનાબેન. સતદેવીદાસ, અમર દેવીદાસ. મીનાબેન, મીનાબેન ને મીનાબેન, જો આ બધા બા છે અને બેન છે. હો હા હા, હમણાં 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 ભલે ભલે કઈ હમણાં ધોઈ નાખશું પાછું. બોલ પરબના
પીરની જય.
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. સતનાથ મહાદેવની જય. રામા પીરની જય. નાગ દેવતાની જય.
તાની જય
અપને અપને માત પિતાની જય.
જય.
અપને અપને ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ઓમ નમો પાર્વતી પતિ હર મહાદેવ.
જો હમણાં સરસ મજાના ચોખ્ખા થઈ નાઈ અને તૈયાર થઈ જશે.
હાલો આપણા પ્રભુજી આવી ગયા છે આશ્રમે. હમણાં એમને નવડાવી ધોવડાવી પેલા જમાડી દઈ એમને.
લઈ લે, લઈ લે, દીધી છે, લઈ લે, લઈ લ્યો, હા લઈ લ્યો, બસ.
પાંચ વર્ષ પહેલા મારા હાથમાં આવ્યા હતા અને પાંચ વર્ષ હેરાન થતા આજે એનું પૂરું થયું હશે કર્મ.
એનો હા ટાઈમ પૂરો થવાનો હોય તે દી વારો આવે.
હે, આજે એનો પૂરો થયો હશે સમય, નહીં તો પાંચ વર્ષમાં કેટલી વાર આ કેસ આવી ગયો મારા હાથમાં.
બાવડું ચાલવાનો, બાવડું ચાલવાનો વારો આવે તઈ.
બરાબર. હાલો, હવે સરસ મજાના મીનાબેન છે ને તૈયાર થાય, નાઈન ચોખા ચોખા થઈ જાય પાછા. હો, હા, લઈ લ્યો પ્રસાદ છે, લઈ લ્યો.
તમારા હાથમાં લઈ લો, હાથમાં લઈ લ્યો.
કા ખાધું ખા ખાઈ.
કઈ
હાલ, હવે છે ને એને સીધા નેવડામાં કરી લેવી.
મોઢામાં નથી ચાલતો. હા, તમે લ્યો.
ખબર છે ક્યાં આવ્યા? અહીંયા શું છે? આ અમરમાનું ઘર. શું છે? જો આ અમરમાનું ઘર છે આખું. હવે અહીંયા રહેવાનું છે ને અમરમાન પ્રસાદી રોટલી બનાવવાની છે. આવડે છે ને તમને રોટલી કરતા? હે, જો હમણાં નાય તૈયાર થઈને પછી અમરમાન રોટલી બનાવશે મીનાબેન. કા મારી બેન છો ને? હે, વાહ ભાઈ વાહ, પહેલી વાર નવડે ને બેન એટલે શાંત નતો ધાન ધણિયા ધૂળવી દીધા હતા અમને.
હમ.
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
ખુરશી લેતી આવું બેન.
હા, પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર.
બેસી જાઓ. બે ભાભી બેહારો તે.
હા હા હા, હમણાં મોક, હમણાં લઈ જાઓ, લઈ જાઓ હમણાં.
હમણાં બાપ
પાણી નો નાખો,
હા હા હા, જો આવું જ કરશે પાણી.
હા નહીં નાખે.
પાણી નો નાખો, પાણી નથી ઊભા રહી, એ મૂકી દે, મુકાવા દે પછી ચાલો.
હા, પાણી તો કાંઈ કાંઈ નો કાંઈ નો થાય, બસ બે જાઓ બે જાઓ, કાંઈ નો થાય, બે જાઓ, નીચે બે જાઓ,
બે જાવ હેઠા, બે જાવ,
હવે કાંઈ ન થાય હવે.
બસ બે જાઓ. પાણી તો બીવે છે, નીચે બે જાઓ. હા, આની પહેલા કેટલું
બે જાવ હેઠા. હવે બે જાવ,
એમાં રહી જા.
થઈ હવે કાંઈ નો થાય હો,
હવે નથી નાખવું. હાલો બે જાવ.
હવે નાખતા નહીં.
બસ. હાલો બસ. સત્યદેવીદાસ, અમર દેવીદાસ, સત્યદેવીદાસ, અમર દેવીદાસ, સત્યદેવીદાસ,
સત્યદાસ.
ચાલી રાખો, ચાલતા ચાલ.
તમે ચાલી રાખો ઓલી કોર. રોશન બારી ન્યા, રોશન બાર કયો આ કરે.
બસ બસ બસ.
જે નથી એ ચાલુ.
હાલ
સતદેવીદાસ, અમર દેવીદાસ, હે પરબના પીર.
જય મા અમર, જય મા અમર, જય મા અમર.
બસ બસ બસ
મારે મામા એ મારી એમ લાગે
બસ. હવે કાતર લાવ, કાતર.
કાતર દિયો.
મામા હારું કરજો.
હા હા, હારું કરશે. જો અમરમાં તમારું હારું કરશે હો.
સારું જ કરવું છે તમારું. આ બાજુ ઉભા રહ્યો બા.
હા બસ, આપણે હારું જ કરવું છે હો.
સારું જ કરવું છે હો. સારું કરવા તો આવ્યા છે, સારું કરવા જ લઈ આવ્યા છે તમને.
કોઈ કોઈ નો બગાડે, જો અહીં કોઈ હેરાન નો કરે હો.
હો
હે પરબના પીર, મીનાબેન જલ્દી જલ્દી સાજા થઈ જાય. હા બસ, હાલો.
હા. શું થતું તું તમને?
હે
હે, શું થતું તું?
વાળ છે ને બેન ધૂળ વાળા છે માં, એટલે છે ને જો નવા વાળ આવશે ને એ આપણે રાખશું હો.
આમાં ગૂંચ નીકળે એમ નથી તો શું કરશું? સરસ થઈ જાહે વાળ.
આપણે હા હાવ ટકો નથી કરવો, હાવ નથી કાપવો હો.
બાવણી નળ બંધ કરી હો, હાવ નથી આપણે કાપવા. આ મેલા મેલા જ ઓલા થઈ ગયા છે ને એને એટલા જ
મેલા મેલા છે ને અંદર એટલે કાપી નાખીએ, પછી નવા વાળ આવશે ને એટલે આપણે સરસ વધારશું હો. જો આમાં કેટલી બધી ધૂળ છે. હે, તમે તો કેટલા સરસ લાગો છો આમ જો.
જગદીશ ઓલા બાથરૂમમાં ભાઈ નળ ચાલુ મસ્તીના છે વાળ જો.
હે હમ.
હમણાં સરસ ચોખ્ખા થઈ જાય મીનાબેન.
આ ઓલા ખરાબ છે ને એટલા જ કાપે હો, વધારે ન કાપે.
પછી મીનાબેન છે ને અમરમાની રોટલી કરવાના છે. તમને અમરમાનું ભજન આવડે છે?
હા, આવડે હે ને રોટલી?
હે, રોટલી આવડે છે ને?
રોટલી આવડે ને તમને? હે, જાય રોટલી બનાવવાની પ્રસાદીની હો.
પછી તમે તમને ગીત ગાતા આવડે છે કોઈ સરસ? હે, ધૂન બોલતા આવડે છે?
આવડે છે
આવડે છે?
તમને? શેનું ગીત આવડે?
કઈ ધૂન આવડે? કઈ ધૂન આવડે છે તમને? હું ગવડાવું એમ ગાશો? હે, હું ગવડાવું એમ ગાશો? પરબે પૂજાણી માની ચૂંદડી ગાવજી. એ તમને આવડતી ગાવજી?
તો તમને આવડે એ ગાઓ,
ધૂન આવડે છે? શ્રી રામ જય રામ જય જય રામ, એ આવડે છે?
જે આવડતું હોય ગાઓ.
તો શું આવડે?
આમ જો, આમ જો, જો આમ, આમ જો, એને બતાવો.
હે, તો શું આવડે? મને તો કહેતા હતા બધાય કે મીનાબેન એ હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, મીનાબેન ને તો કેવા સરસ મજાના ભજન આવડે એવું કહેતા હતા.
આમ જો. આ
કોણ કહેતું હશે? પછી નવા વાળ આવશે ને.
ભૂચ કાઢતા કેટલો ખેંચાય એટલે કઈ હો.
મેં એમ તો નક્કી કર્યું તો માસ્ક લગાવીને સિરમ લગાવીને વાળ કાઢીશ, વાળ રાખશું લાંબા, પણ એને ભૂચે જેટલી બધી સિરમ નથી અસર કરે મામા. ગાવજી. પરબે પૂજાણી માની છું. હું નવા આપીશ, નવા, અરે નવા આપીશ, નવા આપીશ, બધું આપીશ, નવું આપીશ.
નવા ઓલા આ જૂના છે ને.
જો તમને પાટલા નવા આપીશ, પછી નેલ પેન્ટ નખ રંગવાની સીસી આપીશ, ચાંદલા આપીશ, કપડા નવા પહેરવાના છે. આવા કપડા પહેરીને થોડું કઈ રખડાતું હશે?
અમને કરે ને આગળ હાલો.
કોણ આઘું હાલે? કોઈ કાંઈ ન કરે માં, કોઈ નો.
નથી, પાણી નથી આવતું અમારે.
પાણી આવે છે, કુંડી ભરી આખી.
આપણે આવે છે અહીંયા, ન્યા નો આવતો જ કઈ નહીં હો.
પકડ બા.
ના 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 ના, પાણીમાં શું હોય?
બસ બસ, હા હા હા, કાંઈ ન થાય, બેહી જાઓ, બેહી જાઓ,
ચાલુ રાખો.
આ બાહ કાઢો ને આમાંથી, બહાર હાલો હાલો હાલો, બે જાઓ.
બસ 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 બસ, હાલો, બસ બસ, બેહી જાઓ, બસ.
ઉભા રે, બે જાઓ, બે જાઓ, બે જાઓ, માતાજી હારું જ કરશે.
તમે હેને ઊભા ન થવા દ્યો, એને ઊભા ન થવા દ્યો,
પાણી અડવા ન દેતા એમ કઈ
પાણી નો અડવા દઉં.
આ આંખો બંધ કરી દ્યો, આંખો બંધ કરી દ્યો.
નો રે તો
ની બાજુ
નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે.
બસ બસ બસ
રાખજે.
હા હા, માં જ લાજ રાખે બેન. કહું ને.
બસ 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 બસ, હાલો અંદર લઈ લ્યો, હાલો હાલો, અંદર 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 અંદર.
હાલ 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 હાલ.
બસ બસ, નિરાયતે નિરાયતે ઉપર.
બસ નીરજ.
પેલા છે ને
તો લઈ જા, જા ઠંડી નહીં.
હાલો હવે
અત્યારે ઉપાડવું જોઈએ ને ઉપડાવવું.
હા, તો ઉપડાવીશ ઉપડાવીશ.
આપણે આમાં ઠલાવવાનું તો હું એમાં ન્યા આ શું કામ લઈ આવ્યા તો?
એટલે પાછું આને અંદર મૂકવાનું.
હાલો, અમારા મીનાબેન થઈ ગયા છે એકદમ સરસ મજાના તૈયાર.
હવે ઠંડી ન લાગે.
તમારી આજુબાજુ કોઈ આવા પ્રભુજી જે ખરેખર જીવનની તકલીફોથી પીડાતા હોય તો ક્યાંક ક્યાંક જ્યારે આપણે આપણા આનંદમાં, ધૂનમાં અને પ્રસંગોમાં દોડાદોડી કરતા હોય અને રસ્તામાં કોઈ આવું દેખાય તો એટલીસ્ટ આપણે કરી ન શકીએ તો કાંઈ નહીં, પણ જે લોકો કરે છે એના સુધી મેસેજ પહોંચતો કરીએ અને બધા સાથે મળી અને એમને સરસ મજાનું ખુશ જીવન આપીએ.
જો મસ્ત એનું, જો મેં મોઢું જોવો એનું સરસ.
આવી જ રીતે Maa Amrdham Aashram અને સાથી સેવા ગ્રુપ આયોજિત ટુકડો ત્યાં હરી ટુકડો જે અન્નક્ષેત્ર ચલાવે છે અને માનસિક અસ્થિર બિનવારસી પ્રભુજી માટે કામ કરે છે, તો કોઈ પ્રભુજી તમારી આસપાસ દેખાય તો સંસ્થાનો ચોક્કસથી સંપર્ક કરજો.
મા અમરધામ આશ્રમ, ગામ ચાંદલી, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ. ચલો, ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. મા અમરના આશીર્વાદ બધા પર કાયમ બન્યા રહીએ અને આવા પ્રભુજી છે એને નવું જીવન મળે અને ખુશખુશાલ અહીંયા આશ્રમ પર બાકીનું જીવન વિતાવે એવી અમરમાના હૃદયની પ્રાર્થના. બધાને કહી દો જય મા અમર.
કહી દો એકવાર, બોલો બોલો.
સીતારામ સીતારામ બોલો, સીતારામ. હજી એના બધું હળવું થયું. ચલો, મીનાબેન થઈ ગયા છે એકદમ સરસ મજાના તૈયાર અને હવે બેસી ગયા છે અમરમાની પ્રસાદી લેવા. માનો પ્રસાદ પેટમાં જાય એટલે હમણાં મીનાબેન મળશે રોટલી બનાવવા. રોટલી બનાવશો ને? રોટલી બનાવી ને અમરમાની? હે, હાલો જમી લ્યો, પછી રોટલી બનાવવાની છો. જમી લ્યો, હાલો. તેલ નાખવું છે? ઘી નાખી દે ખીચડીમાં, ઘી નાખી દે, ઘી નાખી દે. હા, નાખી દો. ઘી નાખવું છે કે તેલ નાખવું છે? તેલ નાખી દો ભાઈ. હાલો, ગમે છે ને અહીંયા? હે, ચલો, એક પાંચ વર્ષ પછી આજ આજ આમ સુખની કે દુઃખની હું આમ કઈ વાત ન થઈ. હા, કારણ કે જો પાંચ વર્ષ પહેલા મેં આવી હિંમત કરી લીધી હોત ને તો અત્યારે ઈ આપણી યાર પ્રભુજી લેવા આવતા હોત. કઈ નહીં, પણ હવે એનું બધું દુઃખના દિવસો પૂરા થયા અને સુખના ચાલુ થયા. જમી લ્યો શાંતિથી, વ્યવસ્થિત જમી લ્યો. હો.